આ તો ફટાકડા ફોડો અમન ફોડો, મારા હાથમાં ફટાકડો ફૂટી ગયો ને મારા હાથની હાલત થઈ ગઈ કાંક આવી. એ પેલા તો મારા બધા ફોલોવર્સ ને દિવાળીની શુભકામનાઓ.
અને આજ તો ખોટો બગડાસોટો નથી કરવો ને, આજ તો બોલાવવાનો છે ભડાકા.
પછી તો 250 રૂપિયા વાળા બૂટ ટપકાર્યા અને 550 લાખ રૂપિયાની ફોર્ચ્યુનર કાઢી, કારણ કે મફતિયા ભાઈબંધ પાસે મફતના ફટાકડા ફોડવાના છે. અને ફટાફટ આવી ગયો મફતિયા ફટાકડા ફોડવા મફતિયા ભાઈબંધ પાસે. પેલા મેં કીધું આજ તો બધાયના મફતના ફટાકડા ફોડી નાખવાના, કોઈને નો કહેતો તું. પણ આ તો મારી કરતાંય મોટો વિલન નીકળ્યો કે ફટાકડા હું લાવ્યો છું દુકાન વાળાને ખબર નથી, તો બીજાને હું ખબર પડવાની છે. પણ મને એવું લાગે છે કે આ બધાય મોટો રોકેટ નો ઠેલો જ કોકનો ઉપાડ્યો લાગે છે. એલા ભાઈ, એ બધું સાઈડમાં મેં કહો, તમારો ભાઈ લાલ લાલ મરચા લઈને આવી ગયો છે. અને આખા ગામમાં આજ તો ખબર પડશે કે મફત આવે મફતના સોરેલા ફટાકડા ફોડ્યા છે. હવે કોણ જાણે ઘાવરે ગયેલા ફટાકડા ઉપર હાથ લાગી ગયો ને ફટાકડો નથી ફૂટતો એકે. અને મિત્રો, તમારા ગ્રુપમાં આવા બે ત્રણ તો હશે જે ભાડે એમાં ફટાકડા તો નાખે. મિત્રો, આવું ન કરાય, કારણ કે કોકની વસ્તુની પથારી ફરી જાય.
ए भगवान, तेरी लीला अपरंपार है।
પણ ઘાવરે ગયેલા ફટાકડા ફોડી ફોડી થાકી જાય ને પછી નાના છોકરા ફોડતા હતા ને ન્યા કરી લીધી મફતની એન્ટ્રી. પણ એલા ભાઈ, આની પાસે તો મસ્તીના ફટાકડા છે. એલા હા પાડ ખોટુકડા, નકર ફટાકડા ફોડવા નહીં દે. પણ મિત્રો, ફટાકડા ફોડવામાં થોડુંક ધ્યાન રાખવું, નકર પછી મારી જેવું થાય. હવે કોણ જાણે કેવા કળકળતા વાળાનો ફટાકડો લઈ લીધો ને મારે યારે બનાવ બની ગયો કંઈક આવો. પણ કઈ વાંધો નથી આવ્યો, ખોટી ઉપાધિ કરતા ન. અને પછી અમે બે મફતના ફટાકડા મેકી નીકળી જાય સીધા ગામ તરફ જવા માટે. આમ આઘીનું રાખીને ને નાખી એક. અને પછી ફટાફટ આવી જાય મફતનો આઈસ્ક્રીમ ખાવા, કારણ કે ફટાકડો પડ્યો એટલે દવાના બદલે આઈસ્ક્રીમ ખાવો તો જરૂરી જ છે ને. આઈસ્ક્રીમ બાઈસ્ક્રીમ ખાઈને ટના ટન થઈને નીકળી જાય સીધા ઘર તરફ જવા માટે. અને ફટાફટ આવી ગયા ઘેરે ને સીધું ખબર વગરનું ગોદડું ઓઢી લીધું, કારણ કે ઘરે ખબર પડશે 12 વાગે આવ્યો તો વારો પડી જાહે. પણ હવે આજનો વ્લોગ આ સુધી. વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરી નાખજો, ન હોય તો ફોલો કરી નાખજો. મળશું પાછા નવા વ્લોગમાં. બાય બાય ને જય માતાજી.